કોમી સંવેદનશીલ વિસ્તાર એવા ભરૂચ જિલ્લામાં કોમી વૈમનસ્ય ફેલાવવાના અને શાંતિ દહોળવાના બે કાવતરાઓ સામે આવતા ભરૂચ પોલીસે બે અલગ અલગ ગુનાઓ દાખલ કરી કુલ 4 લોકોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરાયેલા મોહમ્મદ વાહિદ, મોહમ્મદ હસન અને મિર્ઝા મોહમ્મદ સાનીએ ધાર્મિક ટિપ્પણીઓ કરતી વિવાદાસ્પદ પોસ્ટ મૂકી હતી. આ પોસ્ટ વાયરલ થતા પોલીસના ધ્યાને આવી હતી. ધાર્મિક લાગણી દુભાવવાના અને શાંતિ દહોળવાના કરાયેલા પ્રયાસની ગંભીર નોંધ લેવામાં આવી હતી. ભરૂચ સાયબર ક્રાઇમ વિભાગે વાયરલ પોસ્ટના આધારે એકાઉન્ટ ધારકોની માહિતી મેળવી તેમની ધરપકડ કરવામાં આવી છે. આ યુવાનો કોઈની દોરવણીમાં આવી પોસ્ટ કરી છે કે કેમ તે માહિતી બહાર લાવવા રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે.
ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક ગ્રુપમાં ચારેક જેટલા ઈસમોએ હિન્દુ દેવી દેવતાના સંબંધમાં બીભત્સ ટિપ્પણીઓ કરેલી અને ગ્રુપમાં જોડાયેલા અન્ય હિન્દુ ઈસમોને, વ્યક્તિઓને મા બેન સમાણી ગાળો સંબોધતી ટિપ્પણીઓ કરેલી. તો એ અનુસંધાને ગઈકાલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ફરિયાદ હકીકત આપતા કોમી વૈમનસ્ય ફેલાય એવી પ્રવૃત્તિ કરવા સબબ ચાર ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને તે અનુસંધાને સાયબર ક્રાઇમના પીઆઈ શ્રીએ તપાસ કરતા એમાં પુરાવા મળતા ચાર પૈકી ત્રણ આરોપીઓ જે છે એમની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આવું કરવા પાછળનો એમનો આશય શું હતો અને આવું કરવા માટે એમને કોઈએ પ્રેર્યા છે કે કેમ, એ સંબંધમાં એમની ઝીણવટપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
શહેરની શાંતિ દહોળવાના અન્ય એક કિસ્સામાં કંથારિયા ગામનો અબ્દુલ અઝીઝ અહેમદ પટેલ એક પત્રિકા બનાવી તેની કોપી કઢાવી વેચવા નીકળ્યું હતું. આ પત્રિકા એક જાગૃત નાગરિકના હાથમાં આવી જતા તેણે પોલીસને જાણ કરી હતી. તપાસ દરમિયાન પત્રિકામાં ભડકાવનારું લખાણ લખવામાં આવ્યું હતું. પોલીસે આ પત્રિકા કોમી રમખાણોનું કારણ બને તે પૂર્વે અબ્દુલ અઝીઝ સામે ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી વિવાદાસ્પદ પત્રિકાઓ કબજે કરી લીધી છે. અબ્દુલ અઝીઝના રિમાન્ડ મેળવી પોલીસે સઘન તપાસ શરૂ કરી છે.
ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ કંથારિયા ગામે આજથી 2 દિવસ પહેલા એક વ્યક્તિના હાથમાં એક પેમ્પલેટ ફરતું હાથમાં આવેલું. એ પેમ્પલેટમાં એવું લખાણ કરેલું હતું કે હિન્દુ ધર્મમાં ગૌમાંસ ખાવાનું હિન્દુ ધર્મના જે ગ્રંથો છે એ સમર્થન કરે છે, તેમજ એમાં હિન્દુના જે મહાન ગ્રંથો છે મહાભારત, રામાયણ, એમાં પણ ખોટું અર્થઘટન કરીને એને આ પેમ્પલેટમાં અભિવ્યક્તિ કરેલી કે જેથી જે વાંચવામાં આવે તો હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા લોકોની લાગણી દુભાય અને કોમી વૈમનસ્ય ફેલાય એવી હકીકત દર્શાવતું આ પેમ્પલેટ ફરતું ધ્યાન ઉપર આવતા ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ સંબંધમાં ફરિયાદ આપતા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે આ જે લખાણ કરેલું છે એ કંથારિયા ગામનો એક વ્યક્તિ છે અજીજ અહેમદ પટેલ, કે જે એનું ઉર્ફે મુફ્તી તરીકે ઓળખાય છે. એ વ્યક્તિએ આવું લખાણ પેમ્પલેટ વાળું ફરતું સર્ક્યુલેટ કરેલું હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા એની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. અને આવું લખાણ લખવા માટે એને કોઈએ ઉશ્કેર્યો છે કે કેમ અને આવું લખાણ પ્રસિદ્ધ કરવામાં બીજા કોઈ લોકો પણ સંકળાયેલા છે કે કેમ, એ દિશામાં વધુ ઝીણવટપૂર્વક તપાસ કરવા માટે આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવા માટેની ભરૂચ તાલુકા પોલીસે કાર્યવાહી હાથ ધરેલ છે.
ઉલ્લેખનીય છે કે ભરૂચ એક અતિસંવેદનશીલ નગરની ગણતરીમાં આવે છે. ધાર્મિક ટિપ્પણીઓ કરતી સોશિયલ મીડિયાની પોસ્ટ અને પત્રિકા રમખાણો જેવી ગંભીર પરિસ્થિતિ ઊભી કરે તે પહેલા પોલીસે બે અલગ અલગ ગુનાઓમાં ચાર લોકોની ધરપકડ કરી મામલો વિચકે તે પહેલા પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ લઈ લેતા હાશકારો અનુભવાયો છે.